છે. અને આ કપિલ નારાયણ દેવનું સાંખ્ય શાસ્ત્ર અતિ ઉત્તમ છે. એની અંદર પુરુષ અને પ્રકૃતિનું જ્ઞાન છે, તત્વોની ઉત્પત્તિ, પ્રકૃતિ પુરુષના વિવેકથી મોક્ષની રીતિ પણ સમજાવવામાં આવી છે. જે પ્રકારની જીવની પ્રકૃતિ હોય અને એ પ્રકૃતિ મુજબ એ જીવની ગતિ કઈ રીતે થાય છે અને આ પ્રકૃતિવાળા જીવને મોક્ષ માટે કયા પ્રકારના યોગનું અનુસંધાન કરવું એની રીત પણ કપિલ સાંખ્ય શાસ્ત્રમાં સમજાવવામાં આવી છે. જો એક જ દવા બધાને કામ ના લાગે, ભલે પછી રોગ એક હોય, પરંતુ એક દવાથી બધાનો રોગ નથી મટી જતો, એક ડોક્ટર બધાને અનુકૂળ નથી આવી જતો, એક સ્વાદ બધાની જીભને નથી ભાવી જતો. જીભ એ જ છે, મનુષ્યની જીભ એક સરખા જ ચામડાની અને રસેન્દ્રિયોની બનેલી હોય છે, પણ છતાંય એક વાનગી, એક ભોજન એકને ભાવે છે, બીજાને ભાવતું નથી. એકની પ્રકૃતિને જે ચીજ અનુકૂળ થાય છે એ જ ચીજ બીજાની પ્રકૃતિને અનુકૂળ થાય એ જરૂરી નથી. અને દરેકે દરેક પ્રકૃતિ અનુસાર અલગ અલગ પ્રકાર હોય છે પરમાત્માને પામવાના. આ અલગ અલગ પ્રકાર જો જીવ જાણી જાય કે મારી પ્રકૃતિ અનુસાર પરમાત્માને પામવાનો મારો પ્રકાર કયો છે, તો પછી જીવ આ જગતમાંથી નિશ્ચિંત અને નિશ્ચય રીતે પાર ઉતરી જાય છે. આ સંસારની અંદર અનેક અનેક માણસો ફરી રહ્યા છે, અનેક અનેક એવા જીવ અને એવા આત્માઓ ફરે છે કે બધા જ જીવ અને બધા જ આત્માઓ ગયા જન્મના પ્રારબ્ધને ભોગવી ચૂક્યા હોય છે અને તેઓ સાચા અર્થમાં પરમાત્માની શોધમાં ભટકી રહ્યા છે. સાચા અર્થમાં એ મોક્ષની શોધ કરી રહ્યા છે. સાચા અર્થમાં એને પોતાના આત્માના કલ્યાણ કરવાની જીજીવિષા છે, પરંતુ છતાંય દરેકે દરેક જીવને માર્ગ મળતો નથી. માર્ગ મળતો હોવા છતાં પણ એ જીવનું કલ્યાણ થતું નથી, એ જીવ મોક્ષ પામી શકતો નથી. એનું કારણ શું છે? કપિલ સાંખ્ય શાસ્ત્ર સમજાવે છે કે હે જીવ, તે લીધેલા જે માર્ગથી તને શાંતિ ના થાય, જે માર્ગથી તને તારા બંધનોથી મુક્તિ થતી ના જણાય, ત્યારે તું એકવાર સ્થિર બેસી અને તે લીધેલા માર્ગ ઉપર મંથન કરી જોજે, વિચાર કરી જોજે, ક્યાંક તે લીધેલો માર્ગ એ તારી પ્રકૃતિથી વિરુદ્ધ તો નથી ને? ક્યાંક તે લીધેલો માર્ગ એ તારી પ્રકૃતિને અનુકૂળ ના હોય અને ચોર્યાસી લાખ યોનીનો આ ફેરો ક્યાંક તારા દ્વારા ફોગટમાં તો નથી જતો ને? ક્યાંક આંધળા અનુકરણથી તું ભટકી તો નથી ગયો ને? શ્રીમદ ભાગવત મહાપુરાણનું કપિલ સાંખ્ય શાસ્ત્ર એ જીવને પોતાની પ્રકૃતિ ઓળખાવવાનું પહેલા તો કામ કરે છે. પ્રકૃતિને ઓળખ્યા પછી જીવને એના મોક્ષની ગતિનો માર્ગ બતાવે છે. મોક્ષની ગતિનો માર્ગ બતાવ્યા પછી પણ એ માર્ગનું અનુસરણ કઈ રીતે કરવું એની સાચી સમજ આપે છે. અન્યથા આ જગતની અંદર માર્ગ આપનારા જે છે ને એની કંઈક આવી પરિસ્થિતિ છે. એક જંગલ હતું અને એ જંગલમાં વેકેશન ચાલતું હતું ને આખું ફેમિલી પિકનિક માટે ગયું હતું કે વન ભોજન કરી આવીએ અને ફરી આવીએ આખો દિવસ. હવે એ પરિવાર આખો ફરવા ગયો અને એમાં એ પરિવારનો મુખ્ય માણસ હતો, એ ચાલતા ચાલતા એના પરિવારથી વિખૂટો પડી ગયો. જંગલ હતું, ક્યાંય રસ્તો ના મળે, આકુળ વ્યાકુળ થઈ ગયો અને એ રસ્તો શોધતા શોધતા શોધવાની ચિંતામાં અને ચિંતામાં ગાઢ જંગલની અંદર પ્રવેશ કરી ગયો. પરિવાર તો કદાચ એના ઘરે પણ પહોંચી ગયો હશે, પરંતુ આ ભાઈ ખોવાઈ ગયા. હાથમાં પાણીનું વોટર બેગ હતું, એ બિસ્લરીની બોટલ એ ખલાસ થઈ ગઈ. તરસ લાગી, ભૂખ લાગી, રસ્તો મળતો નથી, અંધારું પડી ગયું છે. હવે તો અંધારું ગાઢ થવા લાગ્યું, જંગલ બહુ ઘેરું છે, વિકરાળ છે, હવે કરવું શું કાંઈ ખબર પડતી નથી. એવામાં એણે દૂરથી જોયું તો એક વ્યક્તિ એક ઘેઘૂર વૃક્ષની નીચે આસન પાથરી પોતાની પાસે એક મોટો પાણીનો જગ રાખી અને આરામથી બેઠું હતું. એટલે આ ખોવાયેલા વ્યક્તિને થયું કે આ માણસ જંગલનો જાણકાર લાગે છે, કેમ કે શાંતિથી બેઠો છે, લાવ હું એને જઈને પૂછું. આ વ્યક્તિ એની પાસે ગયો અને જઈને પૂછ્યું, એણે પૂછ્યું કે ભાઈ, હું શહેરમાંથી ભૂલો પડી ગયો છું અને મારે એના ખીચામાંથી પોતાનું કાર્ડ કાઢ્યું સરનામાનું અને બતાવ્યું કે મારે આ સરનામે જવું છે. એટલે પેલા વ્યક્તિએ જે બેઠો હતો ને એણે કાર્ડ લીધું, બરાબર બે વાર વાંચી લીધું અને પછી કહ્યું કે હા, તો હવે બોલો શું છે? ભૂલા પડેલા માણસે કહ્યું કે મને રસ્તો બતાવો, મારે જવું છે. અને ત્યારે આ બેસેલા માણસે કહ્યું કે અચ્છા, રસ્તો જોઈએ છે, માર્ગ જોઈએ છે, એક કામ કરો, તમે પહેલામાં પહેલું તો એમ કરો કે અહીંયાથી જમણી બાજુ જાઓ. તમે જમણી બાજુ લગભગ દોઢ કિલોમીટર જેટલું ચાલજો અને પછી ત્યાં ત્રણ રસ્તા આવે, ત્યાંથી તમે પાછા જમણી બાજુ વળી જજો અને જમણી બાજુ વળીને પછી મોટું ઝાડ આવશે. ના, નહીં નહીં નહીં, ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે એમ ના કરો, એમ કરો, તમે ડાબી બાજુ જાઓ અને ડાબી બાજુ તમે ખાલી થોડુંક જ ચાલજો, પંદર વીસ ડગલા જેવા ચાલશો ને એટલે ત્યાં એક કૂવા જેવું આવશે, ત્યાંથી તમે જમણી બાજુ વળજો, ડાબી બાજુથી જમણી બાજુ વળી જજો. ના ના, ઊભા રહ્યો, ઊભા, ચાલો ને મૂકો ને બધી ઝંઝટ મૂકો, આપણે માથાકૂટમાં નથી પડવું, આપણે સીધા, તમે આમ સીધા સીધા જ વયા જાઓ આમ, અને સીધે સીધા જાઓ ને ત્યાં પાછા તમે ઊભા રહ્યો. આમ કીધું, આટલા આટલા માર્ગ બતાવ્યા એટલે જે માણસ ભૂલો પડી ગયો હતો ને આકુળ વ્યાકુળ થઈ ગયો. એણે કહ્યું કે ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે ઊભા રહ્યો, હવે તમે પહેલા મને એમ કહો કે આ સરનામું જે મેં બતાવ્યું એ સરનામું તમે જોયું છે? ત્યારે ઓલા બેસેલા માણસે કહ્યું કે જો મેં આ સરનામું જોયું હોત ને તો હું અહીંયા ના બેઠો હોત, હું ત્રણ દિવસથી ભૂલો પડ્યો છું. એટલે આ જગતની અંદર જોજો, તમે જેની પાસે માર્ગ લેવા માટે જાઓ છો, માર્ગ શોધવા માટે અથવા માર્ગ બતાવવાનું કહી અને જેને શરણ તમે જાઓ છો, એ તમને અલગ અલગ માર્ગ તો નથી બતાવતું ને? બની શકે કે ખુદ ગોટાઈ ચડેલા અત્યારે ગામને ગોટે ચડાવતા હોય છે. કોઈના શરણમાં માથું મૂકતા પહેલા એને પરમાત્મા મળ્યા છે કે નહીં, એને સાક્ષાત્કાર થયો છે કે નહીં, એના કપાળમાં પરમાત્માનું બ્રહ્મ તેજ છે કે નહીં, એના જીવનમાં પરિવર્તન આવ્યું છે કે નહીં, વાલિયામાંથી વાલ્મીકી ઋષિ થયો છે કે નહીં. વાલિયામાંથી વાલ્મીકી ઋષિ થયો હોય ને એને રામ ચોક્કસ મળ્યો હોય, યાદ રાખજો.
આ બધું નક્કી કરીને પછી માથું મૂકવાનું છે. ગંગા સતી અને પાનબાઈએ કંઈક આવું કીધું છે ને, માન મૂકીને આવો, મેદાનમાં આવવાની વાત કરી છે. અને જ્યાં સુધી આપણને એવો કોઈ સમર્થ વ્યક્તિ નથી મળી જતો. કપિલ નારાયણ ભગવાને માતા દેવહૂતિને જ્યારે આ સાંખ્ય શાસ્ત્રનો બોધ આપ્યો છે ત્યારે માં સમાધિ અવસ્થામાં રહેવા લાગ્યા છે અને સમાધિ અવસ્થામાં સ્થિત થઈ ગયા છે. પોતાનું શરીર ત્યાં ને ત્યાં છે અને માં પોતે પરબ્રહ્મમાં લીન થઈ ગયા છે, એને મોક્ષની પ્રાપ્તિ થઈ ગઈ છે. આ જ રીતે જેમ ગંગા સતીએ પાનબાઈને બાવન ભજન કીધા છે, મૂળભૂત બાવન ભજન છે, અને આ બાવન ભજન જ્યારે સંભળાવ્યા છે ને એટલે ગંગા સતી સ્થિર થઈ ગયા છે. પાનબાઈ ત્યાં ને ત્યાં અટકી ગયા અને પછી પાનબાઈએ ભજન ઉપાડ્યું ને ગંગા સતી તો બ્રહ્મલીન થઈ ગયા છે.